શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. મહાકાવ્ય રામાયણમાં આદર્શ યુગલ ભગવાન રામ અને સીતા છે. તેમની વાર્તા પ્રેમ, સદ્ગુણ અને ધર્મ, ન્યાય ના પ્રતીક તરીકે આદરણીય છે. અહીં કેટલાક મુખ્ય લક્ષણો છે જે તેમને એક આદર્શ યુગલ બનાવે છે. ધર્મ અને સદ્ગુણ. રામ અને સીતા પ્રામાણિકતા અને સદ્ગુણનું પ્રતીક છે. રામ, ભગવાન વિષ્ણુના સાતમા અવતાર, ધર્મ પ્રત્યેની તેમની અતૂટ પ્રતિબદ્ધતા માટે જાણીતા છે. સીતા, તેમની પત્ની, સમાન ગુણવાન છે અને પત્ની અને રાણી તરીકેની તેમની ફરજોનું પાલન કરે છે. પરસ્પર આદર. રામ અને સીતા એકબીજાનો ઊંડો આદર કરે છે. રામ સીતાના અભિપ્રાયને મહત્વ આપે છે અને તેમના જીવનની સફરમાં તેમને સમાન ભાગીદાર માને છે. સીતા, બદલામાં, રામને સૌથી વધુ માન આપે છે. બલિદાન. રામ અને સીતા બંને વધુ સારા માટે વ્યક્તિગત બલિદાન આપવા તૈયાર છે. રામનો વનવાસ અને સીતાનો તેમની સાથે જંગલમાં જવાનો નિર્ણય એકબીજા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને સાથે મળીને પડકારોનો સામનો કરવાની તેમની ઈચ્છા દર્શાવે છે. વફાદારી અને ભક્તિ. રામ અને સીતા એકબીજા પ્રત્યે અતિ વફાદાર છે. રામની સીતા પ્રત્યેની અતૂટ ભક્તિ ત્યારે સ્પષ્ટ થાય છે જ્યારે તે રાક્ષસ રાજા રાવણથી તેને છોડાવવા માટે યુદ્ધ કરવા જાય છે. સીતા, બદલામાં, રામ પ્રત્યેની તેમની વફાદારીમાં અડગ રહે છે. એકતા અને ભાગીદારી. રામ અને સીતા લગ્નમાં એકતા અને ભાગીદારીની વિભાવનાનું ઉદાહરણ આપે છે. તેઓ એક સાથે મુશ્કેલીઓનો સામનો કરે છે, જવાબદારીઓ વહેંચે છે અને જીવનના તમામ પાસાઓમાં એકબીજાને ટેકો આપે છે. વિશ્વાસ. તેમના સંબંધોમાં વિશ્વાસ એ નિર્ણાયક તત્વ છે. રામ સીતાની શુદ્ધતા અને ભક્તિ પર વિશ્વાસ કરે છે અને સીતા રામના નિર્ણય અને પ્રેમ પર વિશ્વાસ કરે છે. ફરજનું પાલન. રામ અને સીતા બંને રાજકુમાર અને રાજકુમારી તરીકે, બાદમાં રાજા અને રાણી તરીકે પોતપોતાની ફરજોનું પાલન કરે છે. તેમની ફરજ અને સચ્ચાઈ પ્રત્યેની પ્રતિબદ્ધતા અન્ય લોકો માટે એક ઉદાહરણ સેટ કરે છે. ક્ષમા. જ્યારે સંજોગો અલગતા તરફ દોરી જાય છે, ત્યારે રામે સીતાને ધર્મ ખાતર માફ કરી દીધા હતા. આ ક્ષમા તેમના બંધનની મજબૂતાઈ અને ન્યાય પ્રત્યે રામની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. એ નોંધવું અગત્યનું છે કે રામાયણ એક પ્રાચીન મહાકાવ્ય છે અને તેના પાત્રો અને મૂલ્યોના અર્થઘટન અલગ અલગ હોઈ શકે છે. રામાયણના વિવિધ સંસ્કરણો અસ્તિત્વમાં છે અને વાર્તાને ઘણીવાર વિવિધ સાંસ્કૃતિક અને પ્રાદેશિક સંદર્ભોમાં ફરીથી કહેવામાં આવે છે.